ભાભર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના સર્વેનું વેરિફિકેશન કરાયું. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના થકી ગામડાના છેવાડા ગરીબ લાભાર્થીઓ સુધી લાભ પહોંચે તે હેતુથી ગામે ગામ આ આવાસ યોજનાનું સરકારી કર્મચારીઓ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરી છે. તે અંતર્ગત ભાભર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના આવાસનું સર્વેનું જિલ્લા ટીમ દ્વારા વેરિફિકેશન હાથ ધરાયું હતું, જેમાં ભાભર તાલુકાના પિસ્તાલીસ ગ્રામ પંચાયતના ગામોમાં કુલ બારસો બે જેટલા નવા આવાસનું સર્વે હાથ ધરાયું હતું. આ સર્વે બાદ જિલ્લાની ટીમે ભાભર તાલુકાના ખારા, મીઠા, ભીમબોરડી સહિતના ગામોમાં જિલ્લાના અધિકારીઓ દ્વારા સર્વેનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું.
જિલ્લા કક્ષાએથી માન્ય વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત જે તાલુકાઓમાં લાભાર્થીઓનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને જેની યાદી બનાવી હતી, એ યાદી પ્રમાણે અમને સર્વે કરવામાં આવે. સર્વે ખરેખર સાચા અર્થમાં સાચા લાભાર્થીઓનો થયો છે કે કેમ, એની બે ટકા વેરિફિકેશન જિલ્લા કક્ષાએથી કરવાનું હોય છે, જેની મને ભાભર તાલુકામાં મને સુપ્રત કરેલું છે બે ટકા વેરિફિકેશન માટે. તો મેં ભાભર તાલુકાના ઘણા બધા ગામડાઓમાં વેરિફિકેશન કર્યું, જેમાં ખરેખર લાભ જે સર્વેયરો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે ઉત્તમ કરવામાં આવી છે અને એમને ખરેખર જે સાચા લાભાર્થીઓ કે જે જેન્યુન લાભાર્થીઓ, જે ખરેખર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે લાયક છે, એવા લાભાર્થીઓને પસંદ કરીને તમામની એન્ટ્રી કરવામાં આવી છે. મેં વેરિફિકેશન કર્યું, એમાં ખારા છે, ભીમબોરડી છે, પછી મીઠા છે. આ ગામોમાં ખરેખર બહુ સારું એવું એમને સર્વેયર દ્વારા કામગીરી કરવામાં આવી છે અને ખરેખર સાચા લાભાર્થીઓ કે જે મકાન વગરના છે, ખુલ્લા છાપરાઓમાં રહેશે, એવા લાભાર્થીઓની પસંદગી કરીને એમને સર્વે કરવામાં આવ્યું છે.
શું નામ આપનું સાહેબ?
મારું નામ મહેન્દ્રકુમાર શિવરામભાઈ પરમાર, હું જિલ્લા કોઓર્ડિનેટર, સ્વચ્છ ભારત મિશન.